સમાચારોમાં વાત કરીએ તો મોડાસા ટીંટોઈ રેલવે લાઇન કામગીરી વખતે ભંગાણ સર્જાયું છે. નર્મદાની પાઇપલાઇનમાં ભંગાણથી ખેતરો પાણી પાણી થયા છે. તો જેસીબી કામગીરી દરમિયાન પાઇપલાઇન તોડી નાખી. તો મોડાસાના નાની ઇસરોલ પાસે થયું ભંગાણ. તો ઘઉંના વાવેતરમાં પાણી ભરાઈ જતા મોટું નુકસાન થયું છે. તો નવીન રેલવે લાઇનની કામગીરી દરમિયાન બની ઘટના. તો મોડાસા ટીંટોઈ રેલવે લાઇન કામગીરી વખતે ભંગાણ સર્જાયું. તો નર્મદાની પાઇપલાઇનમાં ભંગાણથી ખેતરો પાણી પાણી થયા છે. તો જેસીબીની કામગીરી દરમિયાન પાઇપલાઇન તોડી નખાઈ. તો મોડાસાના નાની ઇસરોલ પાસે થયું ભંગાણ. તો ઘઉંના ખેતરોમાં પાણી ભરાઈ જતા મોટું નુકસાન સર્જાયું છે. તો નવીન રેલવે લાઇનની કામગીરી દરમિયાન બની છે ઘટના.
અહીંયા બાજુની અંદર રેલવેની જે લાઈન જઈ રહી છે ત્યાં આગળ જેસીબીનું જે ખોદકામ ચાલી રહ્યું છે. ખોદકામ દરમિયાન અહીંયા જે પાઇપલાઇન, જે નર્મદાની જે પાઇપલાઇન નાખેલી છે તે પાઇપલાઇનનો જે ક્રેક થઈ ગયેલું છે અને એમાંથી જે પાણીનો જે પ્રવાહ જે નીકળી રહ્યો છે એ બહુ જ વધારે પડતો, મતલબ 1000 લીટર જેટલો મતલબ પાણી વેડફાટ થઈ રહ્યો છે અને આજુબાજુમાં મારું જ ખેતર છે ને મારા જ ખેતરની અંદર બહુ પાણીનો ભરાવ થઈ ગયેલો છે. ઘઉંનું વાવેતર કરેલું હોવા છતાં પણ અંદર પાણી ભરાઈ ગયેલું છે અને મારે બહુ બહુ જ નુકસાન થયેલું છે અને આજુબાજુના પણ એક બે ખેતરમાં પાણી ભરાયેલું છે.